ભવત્યામિ સમર્થનામઃ વિમુખામ્યં કર્મણિ વિશ્વમ સહયોગમ ચ મમ પ્રામ્યસ્યતિ સ્વતદઃ.
પ્રણામ સાહેબ.
હલો,
પ્રણામ પ્રણામ. ખૂબ ખૂબ અભિનંદન.
હવે ભૂદેવોને વિનંતી.
ઓ નીતાબેન, ઓ નીતાબેન, ઓ નીતાબેન.
હલો હલો, દદલિયા ગામના દલસુખભાઈ કોદરભાઈ પંડ્યા કઈ ચૌદ નંબરની ચોરીમાં ચૌદ નંબરની ચોરીમાં હાજરી આપે. દલસુખભાઈ કોદરભાઈ પંડ્યા એ ચોરીમાં ભૂદેવ છે નહીં એટલે દલસુખભાઈ કોદરભાઈ પંડ્યા દદલિયા ક્યાં હોય ત્યાંથી ચૌદ નંબરની ચોરીમાં હાજર થાય.
ભાઈ, ચૌદ નંબરની ચોરીમાં અત્યારે મહારાજ આયા નથી. ચૌદ નંબરની ચોરીમાં મહારાજ આયા નથી, તાત્કાલિક અહીંયા પહોંચી જાય. ચૌદ નંબરની ચોરીમાં.
ચૌદ નંબરની ચોરીમાં દલસુખભાઈ કોદરભાઈ પંડ્યા દદલિયા જ્યાં હોય ત્યાંથી ચૌદ નંબરની ચોરી ચોરીમાં હાજર થાય.
પ્રણામ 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 બાવજી, પ્રણામ બાવજી. ટીંટોઈથી કૃષ્ણભાઈ મહારાજ અહીંયા આવી ગયા છે દસ ગામ સમૂહમાં. અને અમારા રમણભાઈ સાહેબ, હા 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 હા, ચોવીસ કલાક રાજીના પડ્યા, પોતે બાવા પૂજારી અને અહીંયા હાજર છે. વાહ વાહ, પ્રણામ સાહેબ, પ્રણામ.
દલસુખભાઈ કોદરભાઈ પંડ્યા હાજર ના હોય ને જે પણ ભૂદેવ હાજર હોય એ ચૌદ નંબરની ચોરીમાં હાજર થઈ જાય.
અમારા મનુભાઈ પણ આવ્યા. તમે સિલેક્ટ થઈ ગયા, તમે સિલેક્ટ થઈ ગયા.
ચૌદ નંબરની ચોરીમાં ભૂદેવ હાજર થઈ જાય.
તમારી રામા તમે રોજ તમારી રામત રોજ પડી છે.
જે પણ ભૂદેવ હોય એ
Thank you, thank you sir, thank you, thank you.
તમારી રામત નીત પડી છે.
આપણી વ્યવસ્થામાં તકલીફ ના સર્જાય તે માટે જે પણ ભૂદેવ હોય એ ચૌદ નંબરની ચોરી આગળ ચોરીની અંદર હાજર થાય.
રમત કેવી લાગી? રમત કેવી લાગી? મજા આવે છે ને?
સાહેબ, મજા આવે.
હવે આગળ લગ્નની વિધિ કરીશું. અગ્નિદેવની આહુતિ આપી દરેક ભૂદેવોને વિનંતી, અગ્નિકુંડમાં અગ્નિ શરૂઆત કરાવડાવે.
ચૌદ નંબરની ચોરીમાં મહારાજ આવી ગયા છે. PRAVIN PRANAMI
ઓમ ભૂર્ભુવસ્સહં તસ્વાદોર્વી ભૂમ્યાનમ પૃથ્વીવમ વર્મેણાનમ તસ્યાસ્તે પૃથ્વી દેવસ્યનીઃ પૃથ્વી અગ્નિમનંદાવંતઃ દયા દદે અગ્નિદૂતમ પુરંદદે લેહવામુખમ પ્રભુવેવં દેવાશ્ચાપ્યામહં.
ન્યૂઝ, PRAVIN PRANAMI.
ઓમ અગ્નયે નમઃ. ઓમ યજ્ઞં આહ્વાયામિ સ્થાપ્યામિ પૂજામિ ગંધાક્ષતં પુષ્પાણિ સમર્પયામિ.
પ્રણામ સાહેબ, પ્રણામ પ્રણામ પ્રણામ.
ઓમ.